રાપર ખાતે યોજાયેલ નેત્ર નિદાન સારવાર કેમ્પમાં એકસો એંસીથી વધુ દર્દીઓને સારવાર મળી અને સિત્તેર જેટલા દર્દીઓના વિનામૂલ્યે ઓપરેશન. રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપર ખાતે છાસઠમો નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર, રણછોડરાયજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ, રાપર લોહાણા મહાજન રાપર દ્વારા આયોજિત છાસઠમો નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો. આજના કેમ્પના યજમાન પદે બળવંતભાઈ વીરજીભાઈ ગટ્ટા પરિવાર પાલનપુરવાળાએ સહયોગ આપ્યો હતો. રવિભાઈ રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકભાઈ આદુવાણી, ટ્રસ્ટી ભરતભાઈ રાજદે, દિનેશભાઈ ચંદે, જલારામ ગ્રુપના સ્થાપક પ્રમુખ અને જાણીતા યુવા આગેવાન શૈલેષભાઈ ભીંડે, યુવક મંડળના પ્રમુખ ચાંદ ભીંડે, દાતા પરિવારના પિયુષભાઈ ગટા સહિતના લોકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને વિધિવત રીતે આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ટ્રસ્ટના ડૉક્ટર અલ્કેશભાઈ ખેરડિયા, લલિતભાઈ વિક્રમસિંહ સહિતના લોકોએ સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા પ્રભુલાલભાઈ રાજદે, ડાયલાલ ઠાકોર, વેલજીભાઈ લુહાર, ધનસુખભાઈ લુહાર, ગોવિંદભાઈ ઠક્કર, મનોજભાઈ ઠક્કર, અરવિંદભાઈ દરજી, ગોવિંદભાઈ ઠક્કર, દાના મહારાજ સહિતના લોકોએ સેવા આપી હતી. એકસો ને એંસી લોકોનું નેત્ર નિદાન કરવામાં આવ્યું હતું, જેમાંથી સિત્તેર લોકોને વેલ મોતિયા માલુમ પડતા તેમના ઓપરેશન માટે બસ મારફતે રાજકોટ પહોંચાડવામાં આવશે. વિનામૂલ્યે ઓપરેશન કરી આપવામાં આવશે. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં શૈલેષ ભીંડેએ માહિતી આપતા જણાવ્યું હતું.